શકતા ભાઈ, પાડી પાછળ પાછળ આવે. પાડી હેડ ફિનિશ કર દિયા.
હા, આયા શેઠ આયા.
પતી ગયો.
આ તો શેઠ પટી ગયો. પટાડી રાખે એમ છે તમારા બાપા તો પટાડી રાખે એમ છે.
વાહ ભાઈ વાહ. એ એ એ એ એ એ મોરલા. પછી અમારી, રૂકો રૂકો, કેવો બોલ છે, મસ્ત કોમેન્ટ કરજો ભાઈ. આપણે આવી ગયા છે ફાર્મ ઉપર અને આપણે પણ ગૌ માતાનું કામ કરીએ છીએ. એવું ના માનતા કે ભાઈ ખાલી વિડીયો બનાવો.
હું અમને તો મજા આવે કે.
તો ભાઈ, સવારમાં તો પહેલાં હું ફાર્મ ઉપર ગયો અને પહેલાં તો જોવા ગયો, જે કાલે આપણે શેડ ઉપર તો કોઈ ખોલ્યા નહીં, તો હજી સુધી કોઈ ખોલ્યો નહીં એટલે સારું કહેવાય, હવે વાંધો નહીં આવે. અને મસ્ત મજાનો તો મસ્ત સવાર સવારમાં મોર્નિંગનો વ્યૂ જો ભાઈ. તો ભાઈઓ, પહેલાં પીંપળો આપણે પેલી બાજુ હતો, આ બાજુ નમ્યો છે જો. અને લાખી લાખી મસ્તી કરી રહ્યા છે. તો આજે તો ફાઇનલી ચાર અત્યારમાં લઈ લેવાની છે ઉપર, ચાર ઉપર લઈ લઈએ અંદર, પછી આપણે ગાયો આજે ખુલ્લી કરવાની છે. ચલો બાજી હવે પેલી કાળી દોઈ નાખી હતી ને, કાળી કાળી લાખી દૂધ પી રહ્યા છે. આ બધી દોરાઈ ગઈ છે. તો મળીએ મોડા. તો ભાઈઓ, આપણે જઈએ સીધા ફાર્મમાં અને પપ્પાએ ને એક ભાઈ લાયા હતા ને સુનો સગથા ભાઈ કેટલું ફિનિશ કરે, ક્યા બાત હે, ફિનિશ કર દિયા.
હા, આયા શેઠ આયા.
પતી ગયો.
આ તો શેઠ પટી ગયો. પટાડી રાખે એમ છે તમારા બાપા તો પટાડી રાખે એમ છે.
વાહ ભાઈ વાહ,
ઓય.
બધું નાખી દીધું. વાહ ભાઈ વાહ,
આપણે શબ્દ ભાઈ જેવા જમવા બેઠા છે.
હમ વાહ ભાઈ વાહ, આખી ઘોડા જીરાની સાર અંદર આવી ગઈ ભાઈ. વાહ ભાઈ વાહ. અને ગાય નિયર કરી કાકા કમ્પ્લીટ.
તો તમે વીડિયો ઉતારો, હું પોટલા પાછા કરું.
ઓમ રાખો. આડો.
હા હા, મોજે જે ફરવું એ ફેરવો. તો ભાઈ, આપણે આવી ગયા છે ફાર્મ ઉપર અને આપણે પણ ગૌ માતાનું કામ કરીએ છીએ. એવું ના માનતા કે ભાઈ ખાલી વીડિયો બનાવો.
હું બધે અમને તો મજા આવે કે અમારા પપ્પા હવે થાકે, અમે કે
મજા આવે. હા વાહ ભાઈ વાહ. અમારા પપ્પા જ હેન્ડલિંગ કરે છે, કેમેરામેન. ફોકસ કરો ભાઈ. અરે પંખુડી, આવું ના કરે યાર, લાઈવ શું યાર ઇજ્જત ખોવા મારી. આ તો બધો પ્રેમ કરે છે.
એ
કાકા તો તબેલો નહીં ધો.
ના, આજ ચાલશે, મોડું થયું આજ. કાલે વાત શાંતિ. આ સારું એટલે શકતો કે પુલા ઉપાડી લેવા છે ખાઈને કે મીસ વાટ નાખે, ઘડી ઘડી ખરવાળમાં ના થવું પડે એમ કે ઉપાડી દે ને.
વાહ વાહ.
એક તો કે ઘડી કે બારે હોવા દે, પણ કાલે ઉપાડો.
જો ભાઈ, તો પપ્પાએ કેમેરો પકડ્યો અને આપણે બધું કામકાજ પતાવી દીધું. મળીએ આગળ. અમારા શેઠ જમવા બેઠા, જો શેઠ સોગાળા. વાહ શકતા ભાઈ વાહ. તો સૌને જય દ્વારકાધીશ, જય ગૌ માતા, જય ગોપાલ, જય શ્રી રામ. ભાઈઓ, આપણે આવી ગયા છે ફાર્મ ઉપર અને આજના બ્લોગમાં પણ બહુ મજા આવશે, તો આખો બ્લોગ જોજો. અને આજે લગભગ પચાસ પર્સન્ટ બધું કામ પતી જશે, ખાલી કાજમાં સાંજ સુધીમાં ગાયો ખુલ્લી કરીએ તો કાલે. તો બ્લોગ જોરદાર બનવાનો છે, કન્ટિન્યુ બન્યા રહેજો ભાઈઓ. જય ગૌ માતા, જય ગોપાલ. જો ભેંસના ડુકા દોયા નહીં, છેલ્લે નતા દોવા લેલા, શું થાય છે જોઈએ. લાખી જો ભાઈ, થરાની બાજુમાં તોણા છે, ત્યાં ખેતરમાં ગાયો ચરે છે. હવ હી હી લે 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 લે. પાર્ટી અંદર પૂરી ચાલો જતી રહી છે. ડી ડી મા માઉ. બુલ મસ્ત છે ભાઈ, જોરદાર. મને ખબર હોત ને કે આટલું નજીકમાં બુલ ચાલુ છે તો આ બુલથી આપણે આપણી કાબરીને ક્રોસ કરાવત, પણ હવે ખબર નથી કે બુલ. લે લે સુપર બુલ નહીં ભાઈ, કેવો બુલ છે મસ્ત કોમેન્ટ કરજો ભાઈ.
પાર્ટી ભાઈ હાજર ને એને કે પૂછો કે કઈ લાઈનનો છે કે શું છે. અને એક દિવસ તમને આ સોસાયટીની અંદર મેં મોર બતાવ્યો હતો વ્લોગમાં, તો એ સોસાયટીની અંદર જ ગાયો છે બાજુમાં ચરવા આવી છે. દિલ ખુશ થઈ ગયું ભાઈ. સવાર સવારમાં ગૌ માતાના દર્શન થઈ ગયા અને મસ્ત મજાનો ભૂલ જોવા મળ્યો. તો આપણે પાર્ટીને પૂછી લઈશું. ચલો ભાઈ, બાપ વાહ, બુલનું ડિટેલ પૂછી લઈશું આપણે. સુપર બોલ છે ભાઈ. તો ભાઈઓ હવે એક એકને છોડીએ, કેમ કે આજે આજે તો બધી સેટ કરવાની છે. તો પેલા પાડીને કાકા મોરલા છોડજો, પછી અમારી અરે રૂકો રૂકો લીલિયા વેઠીલી, પછી લક્ષ્મી અને પછી ભૂરી. તો બધી હેડી છે, કેમ કે ઘણા દિવસથી બચારી બંધાયેલી હતી. જોજો લક્ષ્મી તો હેડી બાર. કાકા બાર અમે જવા દેજો, પોણી પોણી પીન. લક્ષ્મી તો પોકી જાય. હાડો બારે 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 બારે. ના ના, કોણ છે? હાડો કા બોલાવજે હમણાં. પેલા મોરલા છોડતા હાજુ. ઓ મોરલા છોડો, મોરલા. ક્યાં ખા રહી હો? પાણી પાણી પી લો ભાઈ સબ. લક્ષ્મી મોરલા ગળાથી છોડશો કે છોડશો? વેટી નાખો હાલ, હાલ ખાલી વેટી નાખો. તો આજે અમને સેટ કરીએ મોરલા. ગળે વેટ દો ગળે. હા હા હા, કરવા દો. તો હવે થોડી વાર એમને ચાર ખાવા દઈએ. તો ભાઈઓ હવે મોરલો મોરલો મોરલાને ખબર નહીં ને પાછી. મોરલો કદાચ જેલો નહીં, ઘડીક પણ પછી આવીને ખાવા દે આવીને.
મને ભૂષણ બાજુ કરી ફોટો મારી નાખ્યો.
હવે ઓટો બાર મારીને રવડીને પછી ખાય.
કેવી હતી?
એ ટીલી ના, ટીલી ના બાજુ, ટીલી ટીલી આ બાજુ લે, એમની આ બાજુ. જો લક્ષ્મી તો ખાવા મોડી. આ બાજુ શકતા લે મોલા લે, આ જા બાજુ લઈ આજા. હા ભાઈ, હા ટીલી લઈ આવો ટીલી. હા ના ખાય એટલે ઘડી તો પેલું ખડબડ ખાઈ છે ને. ટીલી લાવો, ટીલી બોધી ના હોય તો. હય મોરલો હોરા પડે ના કોટમ. અરે બોધો બોધ ભરી ના હોય, બોધીને લાવે છે. એ એ એ એ એ એ મોરલા બોધીને લાવો બાજુ. હાય લક્ષ્મી, લક્ષ્મી. હા ભાઈ વાહ, અરે ખુશ થઈ ગયા આજ તો. પાડીને પાડીને જો ભાઈ. અને ટીલી લાઈ, ટીલી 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 રોઢું લઈને જાય. અરે મોરલો છે મોરલો. વાહ ભાઈ વાહ, મોરલા. તો હવે ચાર નોખવાની છે બારે. સબસો ભાઈ ચીકી ગયા. કોણ કોણ ચીકી ખાય? બહુ મજા આવે, બહુ દિવસે ખાધી. એ મોરલા બાજુ રે. તો ભાઈઓ મળીએ આપણે, બહુ મજા આવી ગઈ. મોરલાને પપ્પા સેટ કરે આજે. હવે કાલે ગાયનો ટ્રાય કરવાનો છે આપણે. શકતા ભાઈ પાડી પાછળ પાછળ આવે. પાડી હેડ.
વાહ ભાઈ વાહ, બસ મજા આવી ગઈ ને? ચલો મોજ કરો, ફરો, મજા કરો, એટલે તમને ખુલ્લા રાખે યાર. ચલો જો ભાઈ, લક્ષ્મી, ઓ લક્ષ્મી, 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 ઓ લક્ષ્મી, મોરલા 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 મોરલા. એ બધા ત્યાં કઈ અમે દૂર છીએ. અને પાડી અમે શકતો ભાઈ કાપતા હતા ને કોટાઈ આવી છે. જલ્દી રેડી હવે. જો ભાઈ મસ્ત મજાનો વ્યૂ છે. વાહ ભાઈ વાહ. પાડી ઓ પડી છકતા ભાઈ ચેટલા કાપ્યા? બસ. તો પાડી હવે ત્યાંથી સીધી પોસવી પડશે પાણીમાં થઈને. પાણી બેહવાની અને મજા આવશે. વાહ ભાઈ વાહ. ચત્તે કા બાવળ કાપો છો? અરે આખા બધા બાવળ કાપી કાપીને ચારે કોરા વાળ કરવાની, એટલે મસ્ત મજાની મજા આવે ગાયો અને ખુલ્લી રાખવાની. જો ભાઈ આ લક્ષ્મી, લક્ષ્મી તો લેબડાને થવા દે એમ જ નહીં. લક્ષ્મી તમારે એના સોયડે બેહવાનું છે બકા, આમ કેમ કરો છો યાર? હા ગુડ, બહુ સમજણી છે લક્ષ્મી ભાઈ. અને હવે આમને પણ પાણી વ્યવસ્થિત પાઈએ એટલે પેલું થાય એટલે કરા બધું રેડી થઈ જાય. તો ભાઈઓ આ બ્લોગને કરીએ છીએ અહીંયા સમાપ્ત અને કાલે નવા બ્લોગમાં મળીશું. અને ભાઈઓ આ બ્લોગ નીચે તમે કોમેન્ટ કરી દેજો, આપણે તમને કેટલા મિનિટનો વીડિયો આપણી ગૌ માતાનો જોવો ગમે છે. આઠ મિનિટ, અગિયાર મિનિટ, અને એક આપણે એક્ઝિટ પોલ મૂક્યો છે, એમાં જઈને તમે વોટ કરી આવજો ભાઈઓ. તો સૌને જય દ્વારકાધીશ, જય ગૌ માતા, જય ગોપાલ. તો ભાઈઓ ગૌ માતા તમને બધાને સુખી રાખે અને આપણે આજે બહુ જ હેપી છીએ, કેમ કે આપણી વાસળીઓ ખુલ્લી મૂકી એટલે બહુ દિલ ખુશ થઈને હેપી છીએ. તો આ બ્લોગને કરીએ છીએ સમાપ્ત. જય ગૌ માતા, જય ગોપાલ.